મિત્રો, સંજીવની કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા એક જબરજસ્ત પ્રોગ્રામનું આયોજન થયું છે, રોજગાર નવા યુગની નવી તકો. આ પ્રોગ્રામ અંતર્ગત તમને એ વાતની જાણ થશે કે દર મહિને આપણે 15થી 30 હજાર રૂપિયા એક્સ્ટ્રા આપણા કામને ડિસ્ટર્બ કર્યા વગર કેવી રીતે કમાઈ શકીએ. અને આ પ્રોગ્રામનું આયોજન વડોદરા શહેરમાં આવેલા સયાજી હોલ, અકોટા મુકામે આગામી 6 જુલાઈના રોજ બપોરે 2 કલાકે થવાનું છે. હું અશોક ગુજર, યુથ મોટિવેશન સ્પીકર, આ બધા જ મિત્રોને આ પ્રોગ્રામમાં મળવા માટે આવી રહ્યો છું. મુદ્દાની વાત એ છે કે આ પ્રોગ્રામમાં કોણ ભાગ લઈ શકે? તો શિક્ષક ભાઈઓ છે, શિક્ષિકા બહેનો છે, એટલે કે એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલા લોકો છે, સાથે સાથે જે રિટાયર્ડ પર્સન છે એ પણ આ પ્રોગ્રામની અંદર આવી શકે છે. આશા વર્કર બહેનો છે, આંગણવાડી સાથે જોડાયેલા જે બહેનો છે, દૂધ ડેરી સાથે જે નાનું મોટું કામ કરતા હોય એવા પ્રમુખ મિત્રો છે, સોશિયલ એક્ટિવિટી કરતા હોય, માર્કેટિંગ ફિલ્ડ સાથે જોડાયેલા લોકો છે અને એવા લોકો જેમનો ગ્રાઉન્ડ સંપર્ક વધારે છે, લોકોની હેલ્પ કરવી જેમને ગમતી હોય, આ તમામ મિત્રો આ પ્રોગ્રામનો ભાગ લઈ શકે છે. તો ભાઈ, જો તમે આ પ્રોગ્રામમાં આવવા ઈચ્છતા હોય તો આ રહ્યો નંબર. નંબર ડાયલ કરી અત્યારે જ તમારા નામનું રજીસ્ટ્રેશન કરાવજો. પ્રોગ્રામ બિલકુલ ફ્રી છે, પણ લિમિટેડ સીટ છે, રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. અત્યારે જ કોલ કરો અને આપની સીટ કન્ફર્મ કરો. આવી રહ્યા છો ને આ સેમિનારમાં?